હર્ષાબેન, તમારે હવે નિરાશ થઈ ગયા, ઘરમાં વહુ આવી ગઈ એટલે.
હમ. હા, હવે લવ મેરેજ કરીને લાવ્યો છે છોકરો, એટલે વહુ તો આવી જ જાય ને, ગોતવા ન જ આવી પડી.
એ સારું છે ભાઈ, નકર અત્યારે છે ને આ સમાજમાં ને બધે ગોતે દીકરીઓ નથી મળતી. લ્યો,
હા, એ વાત ખરી છે. શું કરી કયો?
આમ ઘરના કામકાજ તો બધાય કરે છે.
ઠીક કરે ન કરે, એને ક્યાં કઈ આવડે છે?
હાય હાય, નથી આવડતું?
ના રે ના.
એ પણ તો પછી છે ને શીખવાડવાના રાખજો. હા,
એ શીખવું જોઈએ ને, આપણે તો ઘણું સીંધીએ પણ કામ કરતા બળ પડે ને શું કરવું?
કાં ન શીખે? આ છે ને લવ મેરેજ કરીને આવી છે, પહેલેથી થોડીક આમ દાબમાં રાખજો, તમારું હાહુપણું ન થવું જોઈએ. હા, તમને કહી દઉં, એ ધ્યાન રાખજો પાછા.
કોઈ દી હાવ પાણું ક્યાં રાખ્યું છે?
પણ હજી હમણાં જ વહુ આવી છે એટલે ચાલુ કરી દ્યો હાહુપણું બતાવવાનું, જરા કે આમ ઢીલું ન મૂકશો.
અત્યારની બાયું સાંભળે તો તો સારું ને.
ન હું કામ સાંભળે? આપણે જિંદગી કાઢી નાખી, આ બધું આપણું રસાવેલું છે, એ તૈયાર માથે આવીને બેઠ્યું છે, દબાવીને રાખવાની અને કામ ન શીખે ને હંધાય કામ શીખવાડવાના. કેમ ન શીખે?
કાંઈ કરે નહીં, હામી મોઢે લબલબ જવાબ દઈ દે અને આપણું તો બોલું ન થાય, તરત આપણને એમ કે હેઠા બેહોસાના મના.
આપણે હેઠી બેહાડ દેવાની. અને હું તમને કહી દઉં, અત્યારથી દાબમાં રાખશો ને તો જ મેળ આવશે. જો તમે ઢીલું મૂકશો ને તો પૈ તું આખી જિંદગી તમારું નહીં હાલે, માથે છાણા થાપશે પછી.
એ વાત હાચી છે, પણ અત્યારે છે ને આ- આ વહુ નોકરીયું કરતી હોય બરાબર, અને કાંઈ સીંધી એટલે એમ કે આમાં નોકરી જવાનું, નોકરી જવાનું હોય.
વહેલી ઉઠો કે નોકરીએ જવાનું હોય તો આ ઘરના કામ કરીને નોકરીએ જાઓ. ઘરના કામ પડ્યા રહે ને તો કાંઈ કોઈ નહીં કરે. તમારા બાપાને કહો કે કામવાળી બંધાવી દે તો પગાર તમારા બાપા દેહે કે ત્યાંથી પિયરમાંથી લાવો કઈ.
એકનું બે નો થાય કે નોકરી તો હવે કરશું જ તે, ઘરમાં પગાર આપી દે એવું લાગે તો અડધો, બાકી અમે ઘરના કામ નહીં કરીએ, એટલે બધું મારી માથે આવે. પેલા મારી માથે હતું ને હવે મારી માથે છે, અમુકનું એક જણનું કામ વધ્યું.
તમે એ જો એકલા હતા ને આપણે તો કર્યું, હવે વહુ આવી તો પછી હેનું આપણે કરવાનું હોય? માથેથી પોટલો ઉતારીને એની માથે મૂકી દેવાનો, ઢીલા ન પડતા. આ તમે ભોળા છો ને, બહુ ઢીલા પડો ને તેમાં
ઢીલા ઢીલા તો ઘણા પડી, હું કરવું? તો પોટલા માથે નાખી દઈ ને તો એમ કે આજે એમ ઘરની જવાબદારી માથે નાખો છો ને એમ તિજોરીની સાવી નાખો માથે તો કેવાય કે લે.
એ કાંઈ હાલ નહીં મળે તિજોરીની ચાવીઓ. એ જોઈશું તમારામાં કેવા લખણ છે ને પછી તિજોરીની ચાવીઓ દઈશું. એ તો અમે મરીને પછી જ તમને મળશે, એ પેલા નહીં મળે, ના જ પાડી દેવાની.
નો માને આજકાલની વહુ, તમે શું જાણો?
તિજોરીની ચાવીઓ દેવાની તો વાત જ નહીં કરવાની, ચોખ્ખું જ કહી દેવાનું કે તિજોરીની ચાવી તો છે ને અમે જીવવી છીએ ને ત્યાં લગી અમારા જ હાથમાં રહેશે, તમને નહીં મળે. આ ઘરના કામ કરો, નોકરી કરો અને મજા કરો. જો એ માગી લેવાનું. આ જો મારે બહુ રહી શું કરે જોઈએ, નોકરી જ કરે છે, ઘરના બધા કામ કરીને જવાનું, સાંજે આવીને બધુંય કામ કરવાનું. અવાજ
સારું કહેવાય તમારે વહુ આટલું બધું ટળે, હું તો ધન્યવાદ દઉં એના મા બાપને કે આવા સારા સંસ્કાર દીધા ને તમારા ઘરની વહુ તમારા ઘરનું કામ કરે. અમારે તો એકમાંથી બે હળી નો ભાંગે.
એ મા બાપ છે ને તે શીખવાડીને જ મોકલતા હોય કે કાંઈ નહીં કરવાનું ન્યા, બરાબર છે, પણ એ આપણે આમ દાબમાં રાખવાની હોય એને.
આ મને એ તો વાંધો છે, હું કોઈને દાબમાં નથી રાખી શકતી, એટલે તો બધી ઉપાધિ થાય. શું કરું કયો?
એટલે જ તમને હું કહેવા આવીશું કે આમ ઢીલા ન પડી જાવ અત્યારમાંથી.
પણ હવે મારથી બોલાતું જ નથી તો હું કેમ બોલું? હું તાણીને બોલી ન શકું.
ચાલુ કરી દ્યો. નથી કેમ બોલાતું? બે રોટલી વધારે ખાવ રોજ જોઈ તો, પણ અવાજ તો નીકળવો જ જોઈ.
હું બે રોટલી તો માંડ ખવાય, ત્રીજી રોટલી નથી ખવાતી. આ શરીર દેખાવનું છે અને વહુને એના બહારના બધા આડોશી પડોશીને એમ લાગે કે દબડાવીને રાખે. વહુ કોઈ દબાય એમ છે નહીં.
એ રોટલી ભલે બે ખવાતી હોય પણ શરીર આવું છે ને, શરીર જોઈને બીક લાગવી જોઈએ આપણું કે આય હાય હમણાં મારી નાખશે, વાઘ આવ્યો, એવો આમ પ્રભાવ રાખો તમારો.
હું એ કોઈ બીવે એમ નથી બાપા, બીવડાવી દે એમ છે. મને તો કાંઈ બોલ્યું નથી થતું. એક શબ્દ કાઢું તો આમાં ચાર શબ્દ સોટાડી દે.
બાપા
તમારે કાંઈ નહીં બોલવાનું, ઘરમાં જેમ હાલે મકારો, ઘરના કામ થાય એ કરો, બાકી બેસી જાઓ, લવારા નહીં કરવાના, આવો આવું બધું બોલે.
એ આ તમે જ ઢીલા પડી જાવ છો, નકર એનાથી અવાજ એનો નીકળે. કાલ સવારની આવેલી છે એનો. આ હું તમને શીખવાડવા એટલે જ આવી સમજાવવા કે ભાઈ જબરા થઈ જાવ.
વાત હાચી છે.
મેં સાંભળ્યું ને કે ગાંઠતી નથી વહુ, તે મેં કીધું લાય મને જવા દે. હર્ષાબેન એક તો ઢીલા પોચા છે પાછા.
શું કરું, જિંદગી જ મારી બગડી ગઈ, શું કરું કયો?
એ આપણી જિંદગી સુધારવાની આપણા હાથમાં હોય. હું બગડી ગઈ છે બગડી ગઈ છે કરીને ઢીલા પડી જાવ છો.
મને તો એમ હતું કે દીકરાને વહુ આવશે પછી માથે પોરો થાય અને શાંતિથી માળા કરી ભગવાનનું ભજન કરી અને એને શાંતિથી બટકું રોટલો ખાય, પણ અહીંયા તો મારે તૈયાર રોટલો બનાવીને ખવડાવવું પડે છે.
એ આ પોરો તમારે ખાવો નથી, બાકી પોરો તો તમને મળે એમ જ છે. તમે હમણાં મજબૂત થઈ જાવ ને થોડા તો.
મારો હરી જાણે હવે એ તો હવે હટ આમાંથી ઉકેલે તો સારું. કેદી નવરી થાય, મને જ નથી લાગતું કે આમાંથી હું નવરી પડું અને બે નામ ભગવાનના લઉં.
આ મેં તમને કીધું મારાથી કહેવાતું હતું એટલું. તમારે શું કરવું ને તમારા ઘરમાં એ હવે તમારે જોવાનું છે, વહુને કેમ દાબમાં રાખવી. બાકી હું તો જો મારી જે ફરજ હતી ને એ મેં નિભાવી, પછી તમે જાણો ને તમારી વહુ જાણે. કાલ ઉઠીને પછી વધારે હામું બોલે ને તો મારી આગળ આવીને છે ને રોવા ન બેસતા. લ્યો જાવ છું.
હા.
હા હા, નીકળું છું થોડી વાર બસ. હા, તો ત્યાં જ ઊભી રહેજે, હું હમણાં પહોંચી.
નેહા વહુ,
હમણાં કરું, રાખ.
પતી ગયો ફોન?
હા, પતી ગયો.
હવે મારી વાત સાંભળો કાન ખોલીને. આ તમે બાજુવાળી સ્વીટી છે ને, એની હારે નોકરી કરો છો ને બે એક ઓફિસમાં, તો એના સંસ્કાર ન લેતા હો જરા કંઈ.
હા. હા તો અરે મમ્મી, કહેવા શું માંગો છો એ કયો ને, કંઈ સમજાય ને એમ બોલો.
એ છે ને એના ઘરમાં કાંઈ કામ નથી કરતી ઘરના, એની હાહુ મને કહેતા હતા. એટલે એ કાંઈ સડાવે ને તમને કે નોકરી કરે છે તો ઘરના કામ નહીં કરવાના ને હા ના, એ બધું કાંઈ સાંભળવાનું નહીં.
લો, એમને સાસુએ કીધું ને તમે માની લીધું. હું એમ કહું છું કે એના સાસુ જે કહે એ સાચું જ કહેતા હશે.
આજ તો એની હાહુ કાંઈ ખોટું થોડી બોલે બિચારી.
જો મમ્મી, હું ને અ, સ્વીટી આટલા ટાઈમથી નોકરી કરીએ છીએ, બરાબર?
હા.
મને તો ક્યારે એવું લાગ્યું નથી કે એ ઘરમાં કામ ના કરતી હોય. હોઈ શકે એની સાસુ જૂઠું બોલતા હોય. મને તો લાગે છે ને સાસુ કંઈ નહીં કરતા હોય.
ના હો, એની સાસુ તો બિચારા મારી આગળ રડી પૈડા લે આ તો તમારી બેનપણી છે ને, તમે હારે નોકરી કરો છો એટલે તમે તો એનું ખેંચાવો જ ને. અત્યારે એનો જ ફોન હતો ને.
હા, એ રાહ જોઈને ઊભી છે.
હા, જવાનું હારે, આવવાનું હારે, ઓફિસમાં હારે આખો દી.
મમ્મી, ફ્રેન્ડ છીએ અમે, તો પછી સાથે જઈને સાથે નોકરી કરે છે તો પછી સાથે જઈને સાથે જ આવીએ ને.
એની હારે આવવા જવાની હું ના નથી પાડતી, બાકી એના સંસ્કારો બિલકુલ આપણા ઘરમાં નહીં હાલે.
મમ્મી, શું સંસ્કાર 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 કરો છો? હું એમ કહું, શું શું વાંધો શું છે એનામાં?
તમે હા, મને વાંધો ઈ જ છે કે ઈ છે ને એના ઘરે ઘરના કામ કોઈ કરતી નથી, બધા કામ એની હાહુ પાસે કરાવે છે અને ખાલી પર્સ ફેરવીને નોકરીએ જાય છે. સાંજે આવીને પાછી છે ને એના રૂમમાં આરામ કરે છે ને ટંકે તૈયાર થાય ને ત્યારે ખાય છે.
એટલે ઘરના કામ ના કરે એને એને સંસ્કારને શું લેવા દેવા મમ્મી?
હાસ તો જો સંસ્કારી હોય ને તો સાસુને એમ કે તમારથી થાય ને એ તમે કરજો, બાકી બીજું હું કરીશ આવીને. આ તો કાંઈ કરવું નહીં, નકરી શેઠાઈ કરવી.
મમ્મી, નોકરી કરતા હોય ને તો પછી ઘરના કામ ના થાય. બહાર જવું કે ઘરનું કામ કરવું?
ઓહો હો, કેમ? અમે પેલા છે ને ખેતીવાડીઓ હતી ને તો ખેતરમાં જાતા વહેલા ઉઠીને, બરાબર? આપણે કલાક વહેલા ઉઠી જાય. બાપાના ઘરે દહ વાગ્યા સુધી હુઈ રહેતા, તને એમ હુઈ ન રે ભાઈ. હા,
બા, એ જમાનો ગયો, એ છે ને વર્ષો વીતી ગયા, અત્યારે નહીં. આ છે ને આ યુગમાં નહીં ચાલે એ બધું.
જો જમાનો તો એનો એ જ છે, આ માણા બદલાઈ ગયા, બધાને મોટાઈઓ આવી ગઈ છે. આ છોકરીઓને નોકરી કરવા હું શીખવાડી, બસ વિચાર બદલાઈ ગયા એમના.
બા, દેશી પદ્ધતિ અલગ હતી, આ મોડર્ન જમાનો છે.
એટલે દસ વાગ્યા સુધી હુઈ રહેવાનું મોડર્ન જમાનો છે એટલે
કોણ દસ વાગ્યા સુધી છો? તમે જોવા જાઓ છો એમ ઘરે, શું કામ એની સાસુ કેમ તમે માની લો છો? હું એમ કહું,
માનવું જ પડે. એ પ્રેમ લગ્ન કરીને આવી છે ને એટલે એના મનનું ધાર્યું જ કરતી હોય.
મને લાગે મારે આવું જ કરવું પડશે.
હા, મને લાગે શીખવાડી જ છે એને, તો જ આ શબ્દ નીકળ્યા હોય મોઢામાંથી.
હું શીખવાડે બા, આ તમે એકની એક વાત કરો છો ને એટલે કહું છું હું એમ કહું.
એકની એક વાત શું કરી, આજે પહેલી વાર મેં કીધું કે એની હારે નોકરી ભલે કરતા હોય, બાકી એની ચડામણી કોઈ લઈને આ ઘરમાં નહીં આવવાનું.
હા, તમે સાસુ છો એટલે એ સાસુ છે, સાસુ ને સાસુનું લાગે તો ખરું જ. તમને બીક લાગતી હશે કે આ આવું કરશે તો પછી મારે ઘરના કામ કરવા પડશે, નહીં બા?
લાગે જ ને? હા, બીક બધાને લાગે, કારણ કે હારે આવશો જાઓ છો ને એટલે પેલી કહેવત ખબર છે ને કે સંગ એવો રંગ, કાળિયારે ધોળિયો બાંધીએ ને તો વાન નહીં તો હાન તો આવે જ.
ઈ જ કહું છું, એની હાહુ વારે બેહવાનું બંધ કરી દો. આ રંગ એવો સંગ, આ તમને સંગ ચડી, આ રંગ ચડી ગયો જો.
જો સાંભળો, એની હાહુ હારે બેહવાનું બંધ કરી દઈશ. જે દી તમે સ્વીટી હારે નોકરીએ જવાનું બંધ કરી દેહો ને એની બેનપણી તોડી નાખશો, એ દી એની હાહુ જોડે નહીં બેહું. બરાબર છે?
બા, નોકરી કરવો ગુનો છે? હું એમ કહું,
નો, નોકરી કરવી એ ગુનો નથી, એની હારે આવું જાવું એ ગુનો છે.
અત્યારે છે ને મમ્મી, આ સમય એવો છે કે બધાએ કમાવવું પડે. ઘરમાં બધા બેસી રહે, તમે ઘર સાચવી લેવા હોય તો પછી ઘરમાં તમે બેસો છો તો એ લોકો કામ કરીએ, મીન્સ કે અમે લોકો કામ કરીએ.
નોકરી કરો એની ના નથી. મારો પ્રશ્ન ક્યાં છે અને તમે ક્યાં જઈને ઊભા રહ્યા એ વાત કરો.
તમારો હે ભગવાન, ભગવાન, કેમ સમજાવું મારે તમને?
કશું જ તમારે મને સમજાવવાની જરૂર નથી. મેં તમને જે સમજાવ્યું ને એ તમે સમજી જાઓ, બરાબર છે? અને નોકરી કરવી હોય ને તો ઘરના કામ કરવા પડશે. ઘરના કામ ન થતા હોય તો નોકરી છોડી દો. મારી આ જ વાત છે.
હવે જવું હોય તો જાઓ, સ્વીટી રાહ જોઈને ઊભી હશે.
કરી લીધી વાત. પોતે આ બધા ગામની ચડામણીમાં આવી જાય છે અને પછી મને કહે છે કે સ્વીટીની સાથે ના જતી, રંગ એવો સંગ. અરે પેલું શું કહેવાય, સંગ એવો રંગ. અરે પોતાને રંગ ચડ્યો છે એની સાસુનો, ખબર નહીં. ચાલ બાપા, મારે મોડું થાય છે.
હેલો, અરે યાર, ક્યાં છે તું? ક્યારની રાહ જોઉં છું, જલ્દી આવ ને.
અલી પણ આવું પણ આ
પણ અહીંયા છે ને, એક અહીંયા નહીં હતી તો ફોન શું કામ ઉપર એક રૂપિયો બગાડી નાખ્યો મારો.
પણ કહ્યું તો ખરું કે હું આવું છું, એટલી વારમાં તારીથી રાહ ના જોવાય. બોલ.
ક્યારની વેઇટ કરીને ઊભી છું, કઈ ખબર બબર પડે છે?
ક્યાં નહીં? ચોવીસ કલાક થઈ ગયા.
કહું તને, એક મિનિટ. હા, આ દેખ, પંદર મિનિટ પહેલા મેં તને કોલ કર્યો હતો.
પંદર મિનિટ તું બેનપણીની રાહ ના જોઈ શકે? ધિક્કાર છે તારી પર.
હવે જઈએ.
જઈએ. હા પણ હા અલી જઈએ, પણ મારે તને એક વાત કહેવાની છે. આ તું ઘરનું કામ કરતી હોય તો બેન,
શું?
ઘરનું કામ કરતી હોય તો એમ કહું છું.
નેહા, તું હોશમાં તો છે ને? બેના, તું શું બોલે છે? અને ઘરનું કામ તું વળી ક્યારે મારા ઘરે જોવા આવી? હું ઘરના બધાય કામ ટાઈમ ટુ ટાઈમ કરું છું. કેમ તું પણ આવી વાત કેમ કરી તે અચાનક? કઈ સમજાયું નહીં મને.
એટલે આ તું ઘરના કામ ના કરે ને એટલે આ મારે સાંભળવાનું આવે છે. આ તું ઘરના કામ કરતી હોય તો બીજું શું, એટલે તને કહું છું બેન હું તો.
જો નેહા, હું તને ઓળખું છું, બરાબર? વાત ગોળ ગોળ ના ફેરવ. જે વાત હોય ને એ સીધી રીતના મને કર. કોણે તને આવું બધું કીધું છે કે હું ઘરના કામ નથી કરતી?
મારા સાસુ એ.
વાહ, પણ આવી વાત એમને કોણે કરી હશે? સવારે વહેલા ઉઠીને ઘરના બધા જ કામ કરું છું, પછી નોકરીએ જવા નીકળું છું, અને આ આવી મારી અફવા ખોટે ખોટી કોણે ઉડ
તારા સાસુ એ.
શું?
હા હા, તારા સાસુ મારા ઘરે આયા હતા અને મારા મમ્મીને કીધું કે આ અમારી સ્વીટી ઘરમાં કોઈ કામ નથી કરતી અને બસ આ બેગ લઈને જતી રહી છે જોબ પર.
મમ્મીએ?
અને બીજું શું કીધું ખબર છે? કે નેહાને એનાથી દૂર રાખજો, મતલબ કે બંને સાથે નોકરીએ જાય છે ને, જોજો તમારી નેહાને નહીં ચડાવે ને તમારી નેહાની નેહા પણ એની જેવી ના થઈ જાય. લો, આવું તારું સાસુ કહીને ગયા.
What?
એટલે આ સ્વાભાવિક છે ને કે તારી ને મારી દોસ્તીમાં તો દરાર પડે કે નહીં પડે?
પણ નેહા, મારા સાસુ મારી સાથે તો એકદમ સીધી રીતના રહે છે, અને હું કામ કરતી હોય ને તો સામેથી મને કામ કરવાની ના પાડે છે કે બેટા, તું જા નોકરીએ, હું હું મારી જાતે બધા કામ કરી લઈશ. તો પછી મારી સામે સારા રહીને પાછળથી આ બધાને આવી બધી વાતો કેમ કરે છે?
લે,
મતલબ મને વગોવવાનું જ કામ કર્યું ને.
એટલે તારી સામે તારા સાસુ એકદમ મસ્ત, મતલબ પેલા કે ને કે પેલા માતાજી દેવી બનીને રહી છે ને, કે તારી સામે એટલા હારા બનવાની કોશિશ કરે કે બહુ સારા સાસુ છે મતલબ, અને પીઠ પાછળ આવું.
સારા સાસુ નહીં નહીં નેહા, તને ખબર છે, એવું લાગે જ નહીં કે ઈ કોઈ નાટક કરે છે. એકદમ રિયાલિટી. મતલબ કે જો કે એ કે કે ના કે તોય હું તો મારી બધી ફરજો પૂરી કરું જ છું. બાકી
એટલે ખરેખર તું ઘરમાં કામ કરે જ છે ને?
સ્ટોપ it, okay? કાલથી એક કામ કરજે, સવારે છ વાગ્યામાં મારા ઘરે આવી જજે. રાઈટ છે ને? છ વાગે ઉઠી જાઉં છું. આપણો ઓફિસ જવાનો ટાઈમ કેટલા વાગ્યાનો છે? આઠ વાગ્યાનો ને?
આઠ વાગ્યાનો. તું છ વાગ્યાની ઉઠી જાય છે?
હમ એની પે હા, છ વાગ્યાની ઉઠીને બધું કામ કરું છું.
ઓ,
એમ છે તમારી સાસુએ આવું આવું કીધું. હવે નક્કી નક્કી મારે આ વિશે દેવને વાત કરવી જ પડશે.
નાટક બાદ છે, નાટક બાદ તારા સાસુ તો. સાચું કહું ને, અમારા સાસુ નહીં ભરમાવે છે, એની કાન ભંભે ભંભેરણી કરે છે અને તારી ને મારી દોસ્તીમાં પણ દરાર નાખે છે. આ તું સમજાઈ દેજે અને વાત કરજે જ તું.
કરીશ જ ને, શું કામ ના કરું? અને મને એ નથી ખબર પડતી કે વહુ એટલી સારી મળે ને તો સાસુઓને કદર કેમ નથી થતી?
સારું,
કોઈ વેલ્યુ જ નથી યાર.
ખબર ને આ તારા જેવા સાસુ. આ મારી સાસુ એ હવે તો એવું કરવા લાગી, મને એવું લાગે છે. પહેલા તો ઘરમાં મને બોલતા જ નહીં, હું આ ઘરેથી નીકળી જાઉં બધું ઘરનું કામ કરી નાખે. આ તારા સાસુએ જ્યાંની વાત કરીને ત્યારથી મને કહે છે કે આ ઘરનું કામ કરજો, ઘરનું કામ કરજો. બોલ,
જો બેન, ફરજ આપણી આવે, આપણી ઘરમાં વહુ થઈને ગયા હોય ને તો ઘરના કામ કરવા જ પડે. અને એ ફરજ હું તો બરાબર નિભાવું જ છું. હવે આટલી ફરજ નિભાવવા છતાંય તે એમને અણગમો કઈ વાતનો છે એ નથી ખબર પડતી.
આદત અણગમો ના કહેવાય એને, આદત કહેવાય. તારી સાસુની આદત છે આ બધી. કઈ નહીં, હવે ચાલ, આજે એમે લેટ થઈ ગયા છે. આ તો હું તો આખા રસ્તે વિચારતી વિચારતી આવી કે તું આવું કરે, તું આવું કરે. બોલ.
અચ્છા, એટલે આવવામાં એટલે તારે લેટ થયું હે ને?
એટલે રસ્તામાં આવતા આવતા વિચારતી હતી, બીજું કઈ નહીં. મેં કીધું સ્વીટી કઈ રીતે આવી રીતે કરી શકે, તું ઘરે તો.
તો તારે તારી સાસુને કહેવાય નહીં કે સ્વીટી મારી ફ્રેન્ડ છે, એટલા વર્ષોથી ઓળખું છું, એ આવી નથી એમ? તું ખરી છે ને.
અરે બેન, કીધું મને કેટલું બોલ્યા તને ખબર છે? લે, એક તો તારા માટે થઈને હું એમની સાથે માથાકૂટ કરીને આવી છું.
તું છે ને એક કામ કર, તું મારો સંગ છોડી દે. રેડી? હું એટલી ખરાબ જ છું ને, તારે મારી સાથે નહીં આવવાનું. આ!
ચાલ ચાલ, સંગ છોડી દેવાળી.
અરે
બોલ હવે, શું વાત હતી?
પેલા એ નહીં પૂછો કે એવી વાત શું હતી કે ઘરની બહાર બોલાવવા પડ્યા, ઘરમાં અંદર વાત ના થઈ શકી?
આપણી બેની પ્રાઇવેટ વાત આપણે આ જગ્યાએ જ કરીએ છીએ, એ તને પણ ખબર છે ને મને પણ ખબર છે. એટલે કંઈક એવી જ વાત હશે જે ઘરે નહીં થઈ શકે એમ હોય.
જો દેવ, આઈ નો કે આપણે બે લવ મેરેજ કર્યા છે અને તમારા મમ્મીને હું ગમું છું કે નથી ગમતી I don't know, પણ હવે છે ને હદની હદ થઈ ગઈ છે.
શું થયું? આમ જે ગોળ ગોળ વાતો ઉપર વાતો કર્યા કરે છે એને કરતા હું વાત છે એ સીધી કર તો ખબર પડે.
હા, તમે પેલા મને એ કહો કે ઘરમાં હું કંઈ કામ નથી કરતી?
કરે
તમે જોવો છો ને, સવારે તમે તો સાત વાગે જાગો, તમારી પહેલા છ વાગ્યાની જાગીને હું છે ને રૂમની બહાર નીકળી ગઈ હોઉં છું.
તો શું થયું? પણ હું એમ કહું છું,
અરે હું બધું કામ કરું છું ઘરમાં, એકો એક વસ્તુ કરું છું એ ટુ ઝેડ, બરાબર છે? અને મને ખબર છે કે મારા નોકરીનો ટાઈમ આઠ વાગ્યાનો છે, તો છ વાગ્યાથી ઉઠીને આઠ વાગ્યા પહેલા બધું કામ પતાવું. એમ છતાં તમારા મમ્મી તમારા મમ્મી બાર બધે મને વગોવે છે, એવી વાત કરે છે કે હું ઘરમાં કઈ કામ નથી કરતી, કે હું એની સામે જવાબ આપું છું. મારી તો કઈ વેલ્યુ જ નથી ઘરમાં.
અરે શું ગમે તે વાત કરે છે. અને મમ્મી શા માટે બહાર એવી વાતો કરે કે તું કાંઈ કામ નથી કરતી, જ્યારે તું કામ કરે છે તો?
દેવ, મને નથી ખબર, બરાબર? અને હું ખોટું નથી બોલતી, તમારી કસમ ખાઈને કહું છું.
મારી નાખીશ. તું સાંભળ મારી વાત. આ તને આવું કોણે કીધું કે મમ્મી બહાર એવી વાતો કરે છે કે તું ઘરમાં કામ નથી કરતી?
કોણે કીધું એ મહત્વનું નથી, મહત્વનું એ છે કે મારી આવી બધી વાતો બહાર થાય છે. એક જણાએ કીધું હોય તો કહું ને, આ દસ જણા કે એનું નામ છે ને, એનું નામના લિસ્ટ લેવા મારે ના બેસવાનું હોય. અરે આવું છે સાવ? એટલે શું આ લવ મેરેજ કર્યા એટલે તમારા મમ્મીને હું ગમતી નથી એવું છે ને?
એવું કાંઈ નથી.
તો આવું કેમ કરે છે દેવ? બધી વસ્તુ મારે હવે કઈ રીતના એક્સપ્લેન કરું? આ વાત સાંભળીને તો મારા મોઢામાંથી તો શબ્દ પણ નથી નીકળતા.
જો મને એ નથી ખબર, પણ આ જે બહાર વાત કરે છે ને એ જરૂરી નથી કે બધી વાત મમ્મીએ જ કરી હોય. અરે મારી વાત સાંભળ, આમાં કોઈક ચડાવવા વાળું પણ હોય,
અરે ચડાવવા વાળું હોય ને તો એક જણું હોય ને, દસ જણા નો હોય. હું તમને એમ કહું છું, બધી જગ્યાએ બધી જગ્યાએ મારું ખરાબ જ બોલે. Are you serious દેવ? હું તમારી વાઈફ છું. હા,
એક જ જણું હોય જે બધી હળી કરી આવતું હોય અને એ વાત ફેલાય. આવી વાતો ફેલાવતા છે ને વાર ન લાગે.
વાર ના લાગે. હા, પણ એટલી તો ખબર પડે ને આમ ઇજ્જત કોના ઘરની જાય છે.
મારી વાત સાંભળ, તું સાચી છો, ક્યાંક ને ક્યાંક આ વાત કઈ રીતે થઈ છે મને નથી ખબર, પણ જો મારે મમ્મીની સાથે બેસીને હું વાત કરી લઈશ, મમ્મીને સમજાવવા પડશે ને,
નહીં, હવે આ વસ્તુ તમે મમ્મીને જઈને કહેશો ને એટલે શું થશે કે લ્યો હું એના વગોણા કરું છું. બાકી બાકી છે ને મારાથી આ બધું સહન નથી થતું. ઘરના કામય કરો અને ઉપરથી આ બધા વેણય સાંભળો.
તો તું પછી આ વાત કહેવા મને અહીંયા લઈ આવી છો, એ વાતનું સોલ્યુશન કઈ રીતે આવશે?
હા, એ વાત પણ સાચી છે, પણ મને એમ થાય છે કે કારણ વગરનો ઘરમાં કંકાસ કજિયો થાય.
કારણ વગરનો આમનો મેં કંકાસ તો થાય જ છે ને, ભલે ઘરમાં નથી થતો પણ આ મગજમાં તો થઈ રહ્યો છે ને કે મારી સાસુએ આમ કીધું હશે, મારી સાસુએ તેમ કીધું હશે, આમ હું કામ કીધું હશે. જ્યારે તું કામ
દેવ, હા, હું એક વાત પૂછું તમને?
બોલે,
આ હું તમારા મમ્મીનું આવું બધું બોલું છું તો તમને સાચે મારી વાત ઉપર વિશ્વાસ આવે છે કે નહીં? કે તમે
મને તારી ઉપર અને તારા વાત ઉપર બંને ઉપર વિશ્વાસ છે, પણ વાત એ નથી સમજાતી, જ્યારે મમ્મી તારી સાથે બરાબર રહી છે તો બહાર કેમ આવી બધી વાતો ફેલાય છે?
એ જ ને, તમારા મમ્મી આ ડબલ સેટ ગેમ કેમ રમે છે મને એ નથી સમજાતું.
જો
ઘરમાં જો હું કામ કરતી હોય તો મને એમ કે બેટા તું જા, હું કરી નાખીશ. આવી એક્ટિંગ, આટલી સારી એક્ટિંગ તો કોઈ દી મેં જોઈ નથી. હા દેવ,
બની શકે કે આમાં મમ્મી નહીં પણ બીજા કોઈનો હાથ હોય, કારણ કે તમે જે રીતે રહ્યો છો એ રીતે લોકોને રહેવા દેવાની ઈચ્છા ન હોય, એટલે જાણી જોઈને ઝઘડો કરાવે અને જાણી જોઈને પછી તમને બેયને અલગ કરે. અત્યારે ઘરનું કોઈ પણ વ્યક્તિ સારી રીતે રહેતું હોય, ઘર ઘર આખું સારી રીતે રહેતું હોય ને, એ કોઈને ગમતું નથી, એટલે તોડાવવામાં જ બધાને મજા આવે છે. પણ છતાં હું મમ્મી સાથે બેસીને વાત કરું છું, શું છે શું નહીં, પછી તારી સાથે હું વાત કરીશ. ઓકે, ચાલો, આજે તે તને છે ને આઈસ્ક્રીમ ખવડાવવાનો છે.